નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
શ્રદ્ધાનો સંગમ યાત્રાધામ અંબાજી પૂનમ ભરવા જતા પદયાત્રીઓ વરસાદમાં પણ અડગ ભક્તિ. આજે વહેલી સવારથી જ કમોસમી વરસાદ વરસવાનું ચાલુ. પૂનમ ભરવા માટે દૂર દૂરથી પગપાળા ચાલતા આવતા યાત્રાળુઓની ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ અદ્ભુત. મા અંબાના દર્શન માટે લાંબી મજલ કાપી રહેલા આ ભક્તોના હૃદયમાં માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધા છલકાય છે. પગમાં ફોલા, શરીરમાં થાક અને લાંબા રસ્તાની મુશ્કેલીઓ હોવા છતાં જય અંબેના જય ઘોષ સાથે તેઓ મંઝિલ તરફ આગળ વધી રહ્યા છે. યાત્રાળુઓ માત્ર માર્ગ કાપતા નથી, પણ તેમની ભક્તિની પરાકાષ્ઠા દર્શાવે છે, જે અન્ય ભક્તો માટે પ્રેરણાનો સ્ત્રોત બને છે. વરસાદની ઠંડી અને ભીનાશની પરવા કર્યા વિના માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધાથી અંબાજી તરફ જવા માટે ચાલી રહેલા જોવા મળ્યા પદયાત્રી. વરસાદના પાણીથી પલળેલા શરીરે પણ તેમના ચહેરા પરનો સંતોષ અને મા પ્રત્યેનો પ્રેમ સ્પષ્ટ દેખાય છે. આ દ્રશ્ય સ્પષ્ટ કરે છે કે ભક્તિ અને આસ્થા સામે કુદરતી અવરોધો પણ ગૌણ બની જાય છે. Bureau report, G P M C News twenty four by seven live, Ambaji.